નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પ્રજાસેવક ન્યૂઝ ચેનલ અને હું સના શેખ. મહેસાણામાં એક કલાક વરસાદમાં નગરપાલિકાએ કરેલી કામગીરી પી મોન્સૂન એક મોટો સવાલ ઊભો થયો છે. મહેસાણાના ભમરિયું નાળું, ગોપી નાળું પાણીથી ચીકોચીક ભરાઈ ગયા હતા અને તમામ નીચાણવાળા વિસ્તારો પણ પાણીથી ભરી ગયા હતા. અને મોટી વાત તો એ છે કે ભમરિયા નાળા બહાર જે નાના વિદ્યાર્થીઓ એક જીઈબી ઇલેક્ટ્રિક થાંભલાને પકડીને ત્યાંથી નીકળે છે તે દ્રશ્ય કેમેરામાં કેદ થયા છે. કોઈ અકસ્માતની રાહ જોઈ રહ્યા છે? ચોમાસાના ટાઈમે તત્કાળ આવા થાંભલાઓ ત્યાંથી દૂર કરવા જોઈએ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
તમારું
મારું નામ સનાજી.
હવે તમારે શું કેવું છે? દર વર્ષે આ પ્રોબ્લેમ થાય છે વરસાદમાં,
આ પ્રોબ્લેમ થાય છે, ગાડીઓ વાળા હેરાન થાય છે, માણસો હેરાન થાય છે, કેળો હમો થાય, ગાડીઓ બગડી જાય છે. બોલો, આ કેટલા માણસો હેરાન થાય છે એ તો
તો સરકાર એટલે સરકારે ખરેખર આના વિષયમાં કોઈ કરવું જોઈએ.
આ ગાડીઓ વાળા કેટલા હેરાન થાય છે એ જુઓ.
તમારું હવે આ ચોમાસામાં દર વર્ષે આ પાણી ભરાઈ જાય છે, એના માટે તમારે શું કહેવું છે?
કાંતિભાઈ નામ.
નગર?
આનું નિરાકરણ તો લાવવું જ પડે ને. ગમે તે એક હિસાબો પાણીનું તો પ્રોબ્લેમ સોલ્વ કરવો જ પડે. મોટી પાઇપલાઇન નાખવી પડે, ગમે તે કરી પાણી તો સોલ્વ કરવું જ પડે. અમારા દુકાનોમાં પાણી ભરાઈ જાય છે, લોકો આવવા જવાની તકલીફ પડે છે. એનું કંઈક કરવું તો પડે જ. આવું થોડું ચાલે કહો.